રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં મોટા સમાચાર મળી રહ્યા છે. ગણેશ જાડેજાના સમર્થકોની મોટી માગ સામે આવી છે. ગણેશ જાડેજા narco ટેસ્ટ કરાવી રહ્યા છે તો પછી મૃતક રાજકુમારના પિતા રતનલાલ જાટ પણ નાર્કો ટેસ્ટ કરાવે તેવી માગ કરવામાં આવી છે. અતિ મહત્વની બાબત છે કે રાજકુમાર જાટનું અકસ્માતમાં મોત થયું છે કે પછી તેની હત્યા કરવામાં આવી છે એ છેલ્લા લાંબા સમયથી ચર્ચાનો વિષય છે. આ વચ્ચે પ્રેમસુખ ડેલુને તપાસ સોંપવામાં આવી છે અને નાર્કો ટેસ્ટ ગણેશ જાડેજા આવનાર દિવસોમાં કરાવી રહ્યા છે. આ વચ્ચે હવે ગણેશ જાડેજાના સમર્થકો મૃતક વ્યક્તિના પિતાને પણ નાર્કો ટેસ્ટ કરાવવા માટે અપીલ કરી રહ્યા છે.
વર્તમાનમાં ગોંડલને બદનામ કરવા અમુક ચોક્કસ પ્રોપોગેન્ડા સાથે ગણેશભાઈની ઇમેજ ખરાબ કરવા માટે જે ભાઈ શ્રી રતનલાલભાઈ જાટને ગેરમાર્ગે દોરી એમને જે નિમિત્ત બનાવે છે એ ખૂબ જ દુઃખદની વાત છે. એ માટે જ તે આજે ગોંડલની શાંતિ, સુખાકારી અને સલામતી માટે ગણેશભાઈએ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે. એમના એ આવકારને અમે ગોંડલની અઢારે વરણની જનતા આવકારી છીએ અને એમાં સંપૂર્ણ અમે ગણેશભાઈ સાથે છીએ. અને અમારી સરકારશ્રી અને પ્રશાસનને એ પણ વિનંતી છે કે જ્યારે જ્યારે આ કેસમાં કંઈ જરૂર પડી ત્યારે ગણેશભાઈ સાથે ચાલીને, સામે ચાલીને મદદરૂપ થયા છે ગણેશભાઈ. તો અમારી એ પણ સરકારશ્રીને વિનંતી કે જેમ ગણેશભાઈ મદદરૂપ થયા છે આ કેસમાં, એને જેમ ગણેશભાઈ સામે ચાલીને નાર્કો ટેસ્ટની માંગણી કરી છે, એમ રાજકુમાર જા સ્વર્ગીય રાજકુમાર જાટના પિતાશ્રી રતનલાલ જાટનું પણ નાર્કો ટેસ્ટ થાય એવી અમારી ગોંડલની જનતાની અને ગોંડલના દરેક નાગરિકની નમ્ર વિનંતી છે.
ગોંડલ ગણેશભાઈના સમર્થનમાં આજે જે અઢારે વરણ ભેગો થયો છે કે જે ગણેશભાઈએ નામદાર કોર્ટ સમક્ષ માંગણી મૂકી હતી કે જે રાજકુમાર જાટ કેસમાં એમનો નાર્કોટેક્સ થવો જોઈએ, જે કોર્ટે માન્ય રાખ્યો છે, એ અમે સૌ આવકારીએ છીએ. અને જે ગોંડલને બદનામ કરવાવાળા લોકો છે એને ટૂંક જ સમયમાં જવાબ મળશે. આજ અમે સૌ એ વસ્તુને આવકારીએ, સ્વીકારીએ છીએ. અમને નામદાર કોર્ટ પર સંપૂર્ણ ભરોસો છે. તેમજ સાથે સાથે અમે નામદાર કોર્ટને અઢારે વરણ વતી એક અપીલ કરવા માગીએ છીએ કે જો ગણેશભાઈનો નાર્કોટેક્સ થતો હોય તો રતનલાલ જાટનો પણ નાર્કોટેક્સ થવો જોઈએ, એવી આપ સૌ મીડિયા થકી અમે નામદાર કોર્ટને રજૂઆત કરીએ છીએ.
નમસ્કાર મિત્રો. મિત્રો, રાજકુમાર જાટ મૃત્યુ કેસ, નાર્કોથી ડર કોને, નાર્કોથી ન્યાય કોને? ગણેશ જાડેજાના સમર્થકો મેદાને આવી રહ્યા છે, ફરી એક માગ કરી રહ્યા છે. એ શું યોગ્ય છે? શું રતનલાલ જાટ સાચું બોલી રહ્યા છે અને તેને ન્યાય મળશે? શું ગણેશ ગોંડલ બેકસૂર છે અને તેને ફસાવવામાં આવી રહ્યા છે? વિસ્તારથી વાત કરું તો છેલ્લા ઘણા મહિનાઓથી ગુજરાતમાં રાજકુમાર જાટ કેસ ચર્ચામાં છે. રાજકુમાર જાટની હત્યા કરવામાં આવી કે પછી તેનો અકસ્માત થયો એ આજની તારીખે સવાલ છે. બે માર્ચ બે હજાર પચીસના દિવસે રાજકુમાર જાટ અને તેના પિતા જયરાજસિંહ જાડેજા, પૂર્વ ધારાસભ્ય, તેના ઘર પાસેથી પસાર થઈ રહ્યા હતા અને ત્યારબાદ એમને ઘરમાં અંદર બોલાવવામાં આવે છે અને પછી ઝઘડો થાય છે એવો આરોપ છે.
ઘણાનો સવાલ હતો કે ભાઈ એ અંદર શું કામ ગયા, ત્યાંથી પસાર થઈ રહ્યા હતા, કારણ કે રસ્તામાંથી તો ઘણા લોકો પસાર થાય. ઘણા લોકો એવી માહિતી આપે છે કે ત્યાં ઘર સામે એક બમ છે, પસાર થઈ રહ્યા હતા, પિતા પુત્ર વચ્ચે વાતચીત ચાલતી હતી અને ત્યારબાદ અંદર બોલાવવામાં આવે છે. ઘણા કહે છે કે પિતા પુત્ર વચ્ચે રકઝક ચાલતી હતી અને અંદર બોલાવવામાં આવે છે. ઘણા તેવું પણ કહે છે કે ગણેશ જાડેજાના સમર્થકોને આ શંકાસ્પદ વ્યક્તિ લાગ્યા અને ત્યારબાદ તેની સાથે વાત કરવા માટે અંદર બોલાવવામાં આવે છે અને અંદર રકઝક થાય છે અને મારપીટ પણ કરવામાં આવે છે. જોકે આજ સુધી તેના સીસીટીવી સામે આવ્યા નથી, એટલે આજ સુધી આક્ષેપ છે, આરોપ છે. બે માર્ચ બાદ એક પછી એક સમાચાર સામે આવે છે, પરંતુ રાજકુમાર જાટના પિતા કહે છે કે રાજકુમાર તે બાદ એ બંગલે ફરિયાદ કરવા માટે ગયો અને પછી ગાયબ થઈ ગયો. ત્રણ માર્ચ બે હજાર પચીસના દિવસે તેના કેટલાય સીસીટીવી સામે આવે છે. ચાર માર્ચ બે હજાર પચીસના દિવસે અમદાવાદ રાજકોટ હાઈવે પાસેથી તેનો મૃતદેહ મળી આવે છે. સિવિલ હોસ્પિટલમાં લઈ જવામાં આવે છે, મૃત જાહેર કરવામાં આવે છે. ચાર તારીખની આ વાત, પાંચ, છ, સાત, આઠ, આઠ તારીખ પસાર થઈ ગઈ. નવ તારીખે રાજકુમાર જાટના પિતા એના મૃતદેહની ઓળખ કરે છે. એટલે કે આટલા દિવસ સુધી શું તંત્રને ખબર નહોતી? આટલા દિવસ સુધી રાજકુમાર જાટના પિતા પોલીસ સ્ટેશન સુધી નહોતા પહોંચ્યા એવી પણ વાત નહોતી. એ તો રોજ પોલીસ સ્ટેશન જઈ રહ્યા હતા, મારો દીકરો ગુમ છે, છેલ્લે અમે આ જગ્યાએ હતા, મને લાગે છે કે આ વ્યક્તિએ આવું કરાવ્યું હોઈ શકે, એ પ્રકારના આરોપ પણ લગાડવા, પરંતુ કોઈ માહિતી નથી મળતી. અને ચાર દિવસ પછી ખબર પડે છે કે તમારો દીકરો મૃત્યુ પામી ચૂક્યો છે, એનો મૃતદેહ મળ્યો છે ને આ જગ્યાએ છે, આ વિસ્તારથી મૃતદેહ મળ્યો. ચાર દિવસ સુધી કોઈ વ્યક્તિ એના દીકરાને શોધી રહ્યો છે, એની તપાસ પણ ના કરવામાં આવી. ખેર નવ તારીખે ખબર પડે છે અને ત્યારબાદ એક પછી એક કિસ્સો ચાલે છે. ફોરેન્સિક રિપોર્ટ પણ એક પછી એક જોવામાં આવે છે અને જે એફએસએલ રિપોર્ટ આવે છે એમાં પણ શરીરમાં બેતાલીસ ઈજાના નિશાન મળે છે અને ખૂબ જ સવાલો કરે છે કે આ કઈ રીતે પડ્યા, અકસ્માતમાં આ પ્રકારનું ના થાય, આ કોઈએ માર માર્યો છે અને ત્યારબાદ તેની હત્યા કરી છે, એવા સવાલો થવા લાગ્યા. સીબીઆઈ તપાસની માગ કરવામાં આવી અને એક પછી એક સવાલો થવા લાગ્યા ગણેશ જાડેજા પર. જોકે મહત્વની બાબત છે કે ત્યારબાદ એ બસ ડ્રાઈવર જેમણે અકસ્માત કર્યો, બસ ડ્રાઈવરને પણ પકડવામાં આવે છે અને કહેવામાં આવે છે કે ભાઈ આ વ્યક્તિ દ્વારા અકસ્માત થયો છે, વ્યક્તિ કબૂલે છે. આમ છતાં પણ આ કેસ શાંત નથી થતો, આ કેસ વધુ ચાલે છે અને અંતે પ્રેમસુખ ડેલુ સુરેન્દ્રનગરના એસપીને તપાસ સોંપવામાં આવે છે. દસ ડિસેમ્બરે તેમને રિપોર્ટ રજૂ કરવાનો છે. આ વચ્ચે નાર્કો ટેસ્ટની વાત કરે છે ગણેશ જાડેજા, સ્વૈચ્છિક રીતે તૈયાર થાય છે નાર્કો ટેસ્ટ માટે અને હવે નાર્કો ટેસ્ટ થવા જઈ રહ્યો છે. આ નાર્કો ટેસ્ટ થાય એ પહેલા ગણેશ જાડેજાના સમર્થકો મેદાને આવ્યા છે અને કહી રહ્યા છે કે તમે રતનલાલ જાટ પાસે પણ નાર્કો ટેસ્ટ કરાવો. રતનલાલ જાટ પણ સ્વૈચ્છિક તૈયાર થાય નાર્કો ટેસ્ટ માટે. તમે જુઓ કે આજ તે લાચારી છે, આજ તે એક ખૂબ જ ખરાબ બાબત છે. એક બાપ કે જેનો દીકરો મૃત્યુ પામ્યો છે અને ખૂબ સવાલો છે. તમે જુઓ કે મૃતદેહ જે જગ્યાએથી મળે છે ગોંડલથી પચાસ કિલોમીટર દૂર હોય છે અંદાજિત, અને એ વ્યક્તિ ચાલતો ચાલતો સીસીટીવીમાં જોવા મળે છે. પહેલો સવાલ એ છે કે એક વ્યક્તિ આટલા સમયમાં આટલું બધું ચાલી જાય, પહેલો સવાલ આ થાય છે. બીજો સવાલ એ થાય છે કે આટલા બધા શરીર પર ઈજાના નિશાન કઈ રીતે મળ્યા? ત્રીજો સવાલ એ પણ થાય છે કે તમે જે દિવસે રતનલાલ જાટ, રાજકુમાર બંને ગણેશ ગોંડલને મળ્યા, ઘરમાં પ્રવેશ્યા, એના સીસીટીવી જાહેર કરો. આમ આ ત્રણ સવાલ સિવાય ઘણી વાતો છે, ઘણા સવાલો છે. આ જ કારણોસર રાજકુમાર જાટના પિતા એવો આરોપ લગાડે છે કે જયરાજસિંહ જાડેજાના દીકરાએ મળીને રાજકુમાર જાટની હત્યા કરી નાખી અને તેને અકસ્માતમાં ખપાવવામાં આવી રહ્યું છે. બાપ તરીકેનો સવાલ બરોબર છે, પણ તેની સામે સવાલ કરવામાં આવી રહ્યા છે કે કદાચ એ ખોટા હોઈ શકે છે, એનો નાર્કો ટેસ્ટ કરાવો. ગણેશ જાડેજાના સમર્થકોની વાત એમની રીતે બરોબર છે કે કદાચ એમના નેતા સાચા છે, સારા છે અને નાયક છે. આ જ કારણોસર તેને બદનામ કરવા માટે આવનાર દિવસોમાં તે ચૂંટણી ના લડી શકે તે માટે આ પ્રકારના આરોપ લગાડવામાં આવે છે. ખેર, એ જગ્યાએ તમે હોવ, તમારા ઘરે કોઈ મૃત્યુ પામ્યું હોય, તમારો દીકરો મૃત્યુ પામ્યો હોય તો તમને ખબર પડે કે કયા સવાલો કરવાના હોય, કોની પર આરોપ લગાડવાના હોય. રાજકુમાર જાટે જે કરવાનું હતું એ કર્યું, પરંતુ હવે તેની સામે સવાલ થઈ રહ્યા છે. જોકે આવનાર દિવસોમાં એમને નાર્કો કરાવો કે નહીં એ તો એમની સ્વૈચ્છિક મંજૂરી છે, આમાં કોઈ બળજબરી હોતી નથી. પરંતુ એક વાત ક્લિયર છે કે આવનાર દિવસમાં નાર્કો ટેસ્ટ થશે, નાર્કો એનાલિસિસ થશે અને ત્યારબાદ દૂધનું દૂધ પાણીનું પાણી થઈ શકે છે. ગણેશ જાડેજા આવનાર દિવસમાં ચૂંટણી લડી રહ્યા છે તેવું ત્યાંથી જ અલ્પેશ ઢોલરિયા ભારતીય જનતા પાર્ટીના નેતા છે એવું કહી ચૂક્યા છે કે અહીં કોઈએ લાળો ન ટપકાવી, અમારે ગણેશભાઈ તૈયાર છે. આ જ કારણોસર આ કેસ વધુ મોટો બન્યો છે, કારણ કે જો કોઈ વ્યક્તિ આવનાર બે વર્ષમાં વિધાનસભા ચૂંટણી લડવાની તૈયારી કરી રહ્યા હોય અને તેના પર આ પ્રકારે એક મોટો કેસ ચાલી રહ્યો હોય, હત્યાના આરોપ હોય, તો પછી લોકો પણ ખૂબ વિચારતા હોય છે. આ જ કારણોસર ગણેશ જાડેજા તરફથી પણ મહેનત ચાલી રહી છે આ કેસમાંથી ઝડપથી બહાર નીકળીએ, કારણ કે એમની ઇમેજ આ કેસથી ખરડાઈ રહી છે અને ખરા અર્થમાં જો તેમણે આવું કર્યું છે તો તો પછી આપણે શું વિચારીએ કે આપણા ગુજરાતમાં આ રાજનીતિમાં શું આવા લોકોની જરૂર છે. જોઈએ આવનાર દિવસોમાં શું થાય છે. અતિ મહત્વની બાબત એ છે કે નાર્કો ટેસ્ટમાં જે સામે આવશે તે ખરેખર આશ્ચર્યજનક હશે. જે કંઈ પણ આવે એ ગણેશ જાડેજાના સમર્થનમાં આવે કે પછી એના વિરોધમાં આવે એ જોવા જેવું હશે. આપનું શું કહેવું કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. ઘણા સવાલ છે મેં વચ્ચે કર્યા હતા, એ બાબતે આપ શું વિચારી રહ્યા છો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ વિડીયો, આ માહિતી પસંદ આવી હોય લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.